તો કચ્છ જિલ્લામાં વહેલી સવારે સાર્વત્રિક વરસાદ. કચ્છના અલગ અલગ તાલુકામાં ધમાકેદાર વરસાદ વરસ્યો. સવારે બે કલાકમાં કચ્છના ભચાઉમાં પોણા બે ઇંચ વરસાદ. કચ્છના માંડવીમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો છે. તો નખત્રાણા, અબડાસા, અંજારમાં પણ વરસાદી માહોલ. ગાંધીધામ, લખપતમાં પણ વરસ્યો સવારે વરસાદ. કચ્છ સહિત રાજ્યમાં સવારે બત્રીસ તાલુકામાં વરસાદ છે. સાબરકાંઠાના વડાલી, ડાંગના આહવામાં વરસાદ છે. સમી, ખેડબ્રહ્મા અને શહેરામાં પણ વરસાદી માહોલ. તો સવારે બે કલાકમાં કચ્છમાં વરસાદી માહોલ અને જે આંકડાઓ સામે આવ્યા છે, કચ્છના ભચાઉમાં પોણા બે ઇંચ વરસાદ વરસ્યો. ગાંધીધામ, લખપતમાં પણ વહેલી સવારે વરસાદી માહોલ જામ્યો. બત્રીસ તાલુકાઓમાં વરસાદ. કચ્છ સહિત વહેલી સવારથી બત્રીસ તાલુકાઓ કે જ્યાં વરસાદી માહોલ જોવા મળ્યો. સમી, ખેડબ્રહ્મા અને શહેરામાં પણ વરસાદ. કચ્છ જિલ્લામાં મેઘરાજાની ધડબડાટી. પશ્ચિમ કચ્છ વિસ્તારમાં ભારે વરસાદ. ભુજ અને નખત્રાણામાં મેઘો મુશળધાર. નખત્રાણાના બજારોમાં જળબંબાકારની સ્થિતિ છે. મંદિર અને દુકાનોમાં પાણી ફરી વળ્યા છે. કચ્છના આ દ્રશ્યો આપ જુઓ. સૌથી વધારે વરસાદ દક્ષિણ ગુજરાત અને કચ્છમાં નોંધાયો છે અત્યાર સુધી અને કચ્છના આ દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે. બજારો છે ત્યાં પાણી ફરી વળી રહ્યા છે અને પશ્ચિમ કચ્છમાં ભારે વરસાદથી લોકોને મુશ્કેલીઓ. જે રસ્તાઓ છે તે બ્લોક થઈ ગયા છે, ત્યાંથી પાણી ફરી વળ્યા છે અને ત્યાંથી લોકોને દૂર રહેવાની પણ સલાહ આપવામાં આવી છે. તો કચ્છમાં અબડાસાનો કંકાવટી ડેમ ઓવરફ્લો થયો છે. મોડી રાત્રે ઉપરવાસમાં વરસાદથી પાણીની આવક. કાયલા ડેમ પણ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશી છે. તો કચ્છનું કાયલા ડેમ ઓવરફ્લો થયો છે અને તેના દ્રશ્યો આપ જુઓ. નદીઓ, જળાશયો ઓવરફ્લો અને તેનાથી ખેડૂતો ખૂબ ખુશ છે, કારણ કે ખેડૂતોને સિંચાઈ માટેનું પાણી છે આ ડેમોમાંથી આપવામાં આવતું હોય છે. રાજેન્દ્ર અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, કચ્છમાં સતત વરસાદ છે, શું સ્થિતિ છે હાલ?
જી, વાત કરવામાં આવે તો કચ્છમાં જે મેઘો છે એ મુસળધાર રીતે વરસી રહ્યો છે. સમગ્ર કચ્છમાં એલર્ટ વચ્ચે પૂરી રાત ધીમી ધારે અને ક્યાંક તો જોરશોરથી વરસાદ વરસી રહ્યો છે. કંકાવટી ડેમ ઓવરફ્લો થયો છે. અબડાસાનો મહત્વનો ડેમ છે એ પણ ઓગની ગયો છે. ખેતી માટે એની ઉપયોગિતા બહુ છે. કચ્છ જિલ્લામાં મેઘરાજાની ધબડાટી બોલાવી રહી છે કે ભુજમાં પાંચ ઇંચ અને નખત્રાણામાં ચાર ઇંચ મેઘો વરસ્યો છે. હાલ પૂર્વ કચ્છમાં વરસાદની શરૂઆત થઈ છે. રાત્રિ દરમિયાન પશ્ચિમ કચ્છમાં ભુજ, નખત્રાણામાં રાત્રિના અવિરત વરસાદ ચાલુ રહ્યો છે. નખત્રાણા ઉપરાંત દેસલપર, વાંઢાય, ભિથોણ, વિરાણી સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પણ મેઘરાજાએ વરસીને સંતુષ્ટ કર્યા છે. તો ભુજ ઉપરાંત ભુજોડી, માધાપર, મિરજાપર, માનકુવા સહિતના વિસ્તારોમાં રાત્રે અવિરત વરસાદ વરસ્યો છે.
ભુજ અને નખત્રાણા વિસ્તારમાં રાત્રિના દસ થી સવારના છ વાગ્યા સુધી સતત વરસાદ ચાલુ રહ્યો હતો. તો માંડવીના ગઢસીસા પંથકમાં પણ અનરાધાર વરસાદ વરસ્યો હતો. છેલ્લા ચોવીસ કલાકમાં કચ્છમાં પડેલ વરસાદના આંકડા મુજબની વાત કરીએ તો ભુજમાં પાંચ ઇંચ, નખત્રાણામાં સાડા ચાર ઇંચ જેટલો અને માંડવી મુદ્રામાં દોઢ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ગાંધા મંજારમાં પણ એક ઇંચ વરસાદ થયો હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. હજુ કચ્છમાં મેઘાવી માહોલ છે. કચ્છનો વધુ જે મધ્યમ કક્ષાનો જે ડેમ છે કાયલા ડેમ, જે પાવરપટ્ટીના જુરા, જતવાન, પાલનપુર અને લોરિયા જેવા ગામોની સિંચાઈ માટે જીવાદોરી સમાન છે. તો ખેડૂતોમાં પણ ખુશીની લહેર ફેલાઈ છે. જી.
બિલકુલ, આભાર રાજેન્દ્ર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. કચ્છમાં મન મૂકીને વરસાદ વરસી રહ્યો છે. પશ્ચિમ કચ્છના વિસ્તારના દ્રશ્યોમાં આપને બતાવી રહ્યા છે, બજારોમાં પાણી ભરાઈ ગયા છે. તો બીજી તરફ જે કાયલા ડેમ ઓવરફ્લો થયો છે તેના કારણે ખેડૂતો ખુશ છે. સાબર.